તે કંઈક આમ અલગ જ ઘરની રોનક લાગે હમણાં તો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
કેમ છો?
મજામાં?
જના.
એ મોઢા ચોકર, મોઢા ચોકર.
કેમ છો?
બસ એવું રેડી થઈ ગઈ, પણ
થતો નથી.
વરસાદ બંધ નથી થતો, તો આપણે ભલે ને રજા રાખી દઈએ ને.
જાવ દઉં નહીં.
તારે આમે વહેલું આવતું રહેવાનું છે ને આજ 10:45, તો રજા રાખી દઈએ હવે. ઘડીક વાર હાટું શું જાય?
જાવ દઉં નહીં.
મેડમને મિટિંગમાં જવાનું છે એટલે આજ તારે વહેલું આવતું રહેવાનું ને? હા, તો આપણે રજા જ રાખી દઈએ, હું એમ કહું તને.
ના, મારે જાવ.
વરસાદ ભલે ના આવતો હોય. હે, થોડો થોડો આવે છે હજી, આવે છે ને, થોડો થોડો આવે. રજા ને મજા. તને ન ગમે ઘરે? ના ગમે? ન્યા કોણ કોણ હોય? તારી
ફ્રેન્ડ
તારી ફ્રેન્ડ થાય નિકિતા? તારી ફ્રેન્ડ છે? કેટલી ફ્રેન્ડ છે તારે?
બહુ રાતી.
બહુ જાજી ફ્રેન્ડ છે. હે, તો જાવું જ જો હે, નકર નહીં હાલે. એ નથી જાવું ભાઈ, અરે નથી જાવું. એ હમણાં દાદાએ કીધું કે શિવ આજ રજા રાખી દે.
જાવું.
શિવ તૈયાર થતી હતી અહીંયા, તો શિવે કેમ કીધું?
જાવું.
જાવું ને મેડમને શિવ કહી દે હે કે મા દાદા ના પાડતા હતા, એમ કહી દે હે ને, મારે આવવું હોય પણ દાદા ના પાડતા હતા, લે દાદાની વાત છે, એમ કહેતી હતી શિવ. કેમ હતી?
ના બાય.
કેમ આમ આમ કરતી હતી આંગળી, કેમ કરતી હતી? વાત છે.
દાદાની.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો હવે છે ને વરસાદ રહી ગયો, કેટલા 9:15 થઈ ગયા. હવે વરસાદ રહી ગયો. સવારના બે હરેવડા આવી ગયા ને આ ત્રીજું હતું એ ઠાવ કેરો આવી ગયું, નકર પેલા તો થોડા થોડા આવ્યા હતા. હાલો હવે વરસાદ રહ્યા ફેરી તો કીધું દાદાએ હાલો કે શિવું હવે જાવું ને, તો શિવું ભાઈ ગઈ, ચકરી ખાતી ખાતી ભાઈ ગઈ. પેલા મને કે તૈયાર કરી દે, તૈયાર કરીને કે ચકરી દે. હવારતા ઉઠીને ચા ને પાવ ને ખાઈ લીધું હતું, પછી થોડુંક દહીં રોટલી ખાઈ લીધું ને પછી ચા દૂધ પીધું, કેમ કે હાંજે નહોતું ખાધું, તે જરી કૂણી હતી એટલે સવારમાં વહેલું ઉઠીને જ ખાઈ લીધું હતું. નટાણે તૈયાર થઈ પછી મને કે હવે કે ચકરી દે હું ખાઈ લઉં. તાતા દાદા એ પછી કીધું કે હાલો વરસાદ રહી ગયો. શિવું બેન તો ભાઈ ગયા. બાય
બાય.
Bye bye. હા, એ જો ડાર ભાંગી પડી. એ કાલે તો માં ઓલી વાવી દીધી હતી. હમણાં મમ્મી કહે જો ડાયર છે ને ભાંગી પડી, હમણાં મમ્મી કહે ક્યાંક વાવી દઈએ.
બાય છોકરા. ગઈ એને ઈવો હરખ હરખ ને કંઈક આરખ થઈ જાય તો આરખ થઈ જાય, ઉપડે તો ઉપડે, જાવું છે જ ગમે એ થાય. સિરાઈ ગઈ છે ને આ ડાયર. જો હમણાં છે ને મમ્મીને દઈએ. મમ્મી, તમારા હાટું હું કંઈક લઈ આવી. જો એક, બે ને ત્રણ, જો એક અહીં છે ને બે વાં હારો હાર પાણાની ઓલી બાજુ ચંપા છે, એ છે ને મોટા થઈ ગયા. જરિયા બે છે હારો હાર, એ મોટા થઈ ગયા. ને એક વા ગેટની ઓલી બાજુ જોરિયો મમ્મી અહીંયા નાખ્યો દિવાલ પાસે, એ લાગી ગયો. ને એક અહીં ડેલી પાસે વાવ્યો, એ એવો થઈ ગયો. ને એક કાલ ડાયરી વાવી ઓલી બાજુ. ને હવે આ મમ્મીને હોપી દઉં એટલે આ એ ક્યાંક હમણાં લગાડી જ દે, નાખી તો નહીં દે. ગયા ક્યાં મમ્મી? ઓલી બાજુ હઈશે ગાય પાસે. હાલો, એને રોટલી ના જ બાકી છે દેવાની. ગયા ક્યાં મમ્મી? મમ્મી, તમારે હાટું કંઈક લઈ આવી. હાલ્યો, સિરાઈ ગઈ ડાયર.
શિરાઈ ગઈ હતી હે?
હા, સિરાઈ ગયેલ હતી ત્યાં. તે પપ્પા કે મને કે લઈ લઈ કે હમણાં નાખ દઉં કે મમ્મીને હોપી દઉં. મમ્મી આગળ ક્યાંક વાય છે જ. મમ્મી, આ પાછળની સાઈડમાં એક છે ને, જો પાછળ ફૂલ
ચંપા ચંપા પાસે
મોઢા આગળ સાઈડમાં, એટલે પસવાડે ક્યાંય નથી, એટલે એમણો ક્યાંય ટેકાવો હોય ટેકાવી દેજો.
ક્યાંક ટેકાવી દઈએ.
જઈ કે મમ્મી કે ટેકાવી દઈએ. રેડી હું જો નિરણ કરતી હતી ને હવે રોટલી બાકી છે દઈ દઉં. પટાપટી પાંદડા તૂટવા માંડ્યા છે.
ક્યાં ઓલો મોટો છે એને એમાંથી?
હે હા, ડેલા પાસે મોટો છે ને એમાં સિરાઈ ગઈ. ઓલે પવન ને નથી જોર્યું, પવન ની આવી હાંજે આવી ને લાઈટ ગઈ હતી તઈએ, એટલે કઈ તઈએ કદાચ છે ને સિરાઈ ગયો હશે.
હા.
એકદમ પવન જીરીક વાર આવ્યો હતો એકદમ નો, એટલે તઈએ છે ને સિરાઈ ગઈ છે. ને આપણે ઓલી મેથી ને વાવી હતી ને એ ત્રીજો દિવસે જો અસલની કોટાઈ ગઈ. હવે કાં થાય આવે ને હાથમાં તઈએ હાસી ચોરી કોટાઈ ગઈ અસલની, બાકી તો હાથમાં આવે તઈએ હાસી કે ને મમ્મી? અહીં છે, અહીં નાખી એટલામાં ને માં ડેલી પાસે નાખી. એટલે એમાં એવું છે ને કે વરસાદ જો માથે ને માથે થયા જ રાખે, થયા જ રાખે તો પછી પડી જાય. ઉગી તો અસલ ગઈ પણ પછી પડી જાય, વરસાદ થયા જ રાખે માથે તો.
હેઠે પાંદડા અડી જાય ને માથે ઓલું ક્યાં રાખે.
હા, ક્યાં વિચાર કર્યો વાવવાનો?
પછી તો વાહિદા નાખી દો, પછી ક્યાંક વાય.
તા તો ધ્યાન પડી જાય ક્યાં વાવવી.
હા.
એટલામાં આઈ નહીં મમ્મી મેળ આવે, વા ગુંદો છે આવો ગઠની ઓલી બાજુ મને એમ છે કે મેળ આવે કે આઈ તો ચો બે દિન બાંધીએ આપણે તુલસીને.
હા, ન્યાનો મેળ આવે.
એટલે જોઈએ હાલો ને ક્યાંક પણ.
ક્યાંક આવી દે. આંબો કેવો કરી ગયો છે આખો.
આંબો, અરે આંબો તો જો કોરામણે અટાણે એમાં દેહી ખાતર ને હવે
નાખવાનું છે, કાલે નવરો થાય.
એક દી નવરા હોય ને દેહી ખાતર જો ભરવાનું છે. કેવા અસલના કોરામણે છે. ઓલો વાહે હોય થોડોક અમારે કેરિયુંમાં છે ને એ થોડોક વાહે હોય ના, કેરિયુંમાં ઓલો મોર હોય ને આ વાહે હોય ને કોરામણે છે ને આ મોર હોય ને ઓલો વાહે રહી જાય. ડેલીમાં જો આપણે મેથી વાવી ને એ અસલ કોટાઈ ગઈ, પણ એક દંદુડિયું જે રવેશનું દંદુડિયું છે ને ઉપરથી છે ને મેળી ઉપરથી એ તો આ બાજુ પડે, પણ ઓલું રવેશની ભૂંગળી છે ને એ તો જો અહીં માથે જ પડે. એ તો કઈ તે વહાણાઈ ન રહ્યું, પણ અહીં એટલામાં જો એટલે ન થઈ ગઈ, બાકી તો અસલની કોટાઈ ગઈ છે બધી. આઈ જો જોવા મમ્મી આઈ છે ને એની ચંપાન ડારી આઈ મમ્મી એમ વાવી દીધી. મમ્મી કેમ બાકી નથી રાખ્યું, સ્યારી બાજુ ચંપા ચંપા. તો આને જો વરસાદ લાગ્યો ને ત્યાં અહીં આવીને બેસી ગયા છે ત્યાં ઢારિયામાં ટેબલ પાસે આવીને બેઠા છે. તુલસી, હે તુલસી, આ બાજુ આ બાજુ.
12:30 વાગ્યા છે ને જો બપોરા અમે કરી લીધા. હા, હાલ તું કે, પછી હું વાત કરી. હાલ. હા.
Mati doi.
આવતી રહી. પાછા કપડાં બદલાવ લીધા ને આજ જીવું વહેલી આવતી રહી થોડી. મેડમને જવાનું હતું ને મિટિંગમાં, એટલે શિવ વહેલી આવતી રહી ને શિવ ખાવા આવી નહીં. ભૂખ નથી લાગી? હમ મેં કીધું હાલું કે ખાવા, તો કે ના કે ને અટાણે જો હવે વરસાદ બંધ રહ્યો, પણ આવે ને વયો જાય, આવે ને વયો જાય. બે વાર ઊભી થઈ લુગડા ધોતી ધોતી તો એ સેવટે ભીંજાઈ ગઈ. માથે ઓઢણી એવા હાટું જ નાખી હતી કે માથું બહુ ન ભીંજાય. બસ જો આકડી આવી, બપોરા કરી ને પછી. બોલો, શું કહેતા હતા? ખાવું છે હવે તારે? તો અહીં લેતી આવ ભરેલા મરચાં ને શાક ને. તને ભાવે? તો શું ભાવે? હાલો, હુઈ જાઉં ને. હું હુઈ જાઉં ને જી મારું વિડીયો એડિટ કરવાનું કામ છે, અપલોડ કરવાનું કામ છે, એ કોણ કરશે? તું કર નાખી. આવડે તને પાકું? હું ઉઠી તો કરી રાખું છું. હા,
હા.
તો હું તારા હાટાની નીંદર કરી લઉં એમ?
હા.
એ તું હુઈ જાને હવે.
હું તો
ના ના, તારે તું નાનું બેબી છે, તારાથી કામ થાય નહીં.
હું નાનું છે.
હા, તું નાનું બેબી છે ને હજી, તો હુઈ જવાનું હોય ને નાના બેબી તો. ના ના હો, એ ધંધી કરવી નથી મારે કોઈ. હુઈ જાવ, હાલો. નીંદર નથી આવતી તે હુઈ જા, ઝટકર ઝટકર, હાલો.
No.
સુઈ જાવ.
No.
મેં કીધું ને.
No.
મારું ભાઠા.
No.
મારું ભાઠા.
No.
મારું.
ના.
હા.
ના.
યસ.
ના.
યસ.
ના.
તો રોંઢાન 5 વાગ્યા ને જો અટાણે છે ને હવે વરસાદ હાવ બંધ થયો. વરસાદ બંધ થયા ફેરી મમ્મી લીધો હાવેણો. હા, આ ઓલું ધોવાઈ ધોવાઈ.
પાણી આવે ને ત્યાં ઓલું માટી થઈ જાય, લપટાઈ.
એમાંય પછી બરોબર અહીંયા રહોડા પાસે રસ્તામાં છે. વાથી ધોવાઈ ધોવાઈને આવે ને વાથી પસવાડેથી.
ઝાડ અહીંયા જ છે.
એટલે હા, ખીલાવેથી જો ખેતરુમાં છે ને પાણી ભરી દીધા.
ખુલ્લા હોય બધું ધોઈને આવે.
એટલો વરસાદ આવ્યો, બપોર ઠાવકો આવ્યો તો મમ આખી બપોર વરહો.
ચાલુ જ હતો.
સવારથી આવતો તો પણ છે ને પાછો પોરો લઈ જતો તો. ને બપોરે આપણે ખાઈને ઊભા થયા તો અહીંયાથી ચાલુ થયો, તે અટાણે બંધ થયો ને એમાંય આખી બપોર તો આ ઠાવકો વરહો તો પછી તે અટાણ સુધી છે ને બધા ઘરમાં હતા. વરસાદ બંધ થયા ફેરી બાયણે નીકળ્યા ને પપ્પા તો નીકળી ગયા ગામમાં કે
હા, એ ગામમાં નીકળી ગયો. ઘરમાં ને ઘરમાં ગમે તે છત્રી લઈને ભાગ્યા.
નો જ એ ન જ ગમે ને આપણે એમ થાય કે ફરી આમ નીકળીએ, ઈ જો વયા ગયા છે ગામમાં. હવે શિવય બપોર હુતી નથી, અટાણ કાકો દીકરી અંદર છે, બપોર હુતી નથી. મને એક નીંદર ન આવે. હમણાં તો વળી બોલતા શીખી ગઈ તે કંઈક આમ અલગ જ ઘરની રોનક લાગે. હમણાં તો પટ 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 બોલતી જ હોય ની મમ્મી, આ શું કરો છો ને આમ ને તેમ ને. અરે હમણાં કઈ ને કઈ કઈ ને કઈ બોલ્યા રાખે. હમણાં બોલતા વધારે આવડી ગયું છે. હમણાં તો ઘરની રોનક જ બદલાઈ ગઈ અમારે તો. અટાણે આકડી કાકા નીકળશે ને એટલે નીકળશે હવે છે ને.
આજ હુતી ન આજે એને બોલાવે જેવી ના, તરત જ ખિસકાઈ જાય.
આજ છે ને એ હાંજા હું હતા હું જરીક ફંદા તો આદર છે. હમણાં એકલી એકલી આવશે, મન નહીં દેખે ને એટલે નીકળશે તો ખરી બાયણે. જરીક વાર વાટ જોવે કે મમ્મી અહીં છે કે નહીં કે એવું છે શિવન ખાતું ને. હા, આજ 30 તારીખ છે, આજ બર્થડે વિશ કરવાનું છે ને કરી દઈ ને કે ભૂલાઈ જાહે. આપણે રાજકોટથી શિવસાડી, જેની પેલી કે બીજી જ કોમેન્ટ કાયમ હોય, એ નીમુબેનનો આજ બર્થડે છે. એની એક બે બે ત્રણ વાર લગભગ યાદ અપાયું મને, પણ હું કટાણે ક્યાંક ભૂલાઈ જાય તો નીમુબેન તમને હેપી બર્થડે, ચાચી બધી શુભકામનાઓ મારા તરફથી. ને અમદાવાદથી પ્રફુલ્લાબેનનો આજ છે 30 તારીખે, તો તમને પણ હેપી બર્થડે અમારા તરફથી, ચાચી બધી શુભકામનાઓ. કા મમ્મી?
હા, નીમુબેન હેપી બર્થડે અમારા તરફથી, આખા અમારા ફેમિલી તરફથી.
હા, આખા ફેમિલી તરફથી. ને કાલે 1 જુલાઈ ઘનશ્યામભાઈનો બર્થડે છે, જે અમરેલીથી કાયમી આપણા વિડીયો જોવે, રેગ્યુલર કોમેન્ટ એની કાયમી હોય, તો એને આજે જ વિશ કરી દઉં એટલે એને કાલ મળી જાય ને, કે વળી હું કાલ ભૂલી જાય ને તો એને એમ થાય ઘનશ્યામભાઈને કે કિરણબેન ભૂલી ગયા. એની એમ કોમેન્ટમાં કીધું તો એ કિરણબેન કે યાદ અપાવું પાછું કે વિશ કરી દેહો, ને મેં કીધું ના ના આજ કરી દે. હું કહું ઓકે ઓકે.
તો ઘનશ્યામભાઈને હેપી બર્થડે મારા તરફથી, ચાચી બધી શુભકામના.
ચાચી બધી શુભકામનાઓ. ને ઘમના ઘનશ્યામભાઈ ઓલું મેથી મેં આવી ને તે સાઈટી ને તે ઘનશ્યામભાઈ કીધું હતું કે અમે કિરણબેન ભજીયા કરવા એક લઈ જાઉં તો આવજો અમરેલીથી અમારે ઘેર મેથી લેવા, ભજીયા કરવા લઈ જાજો.
થાય તઈએ કેવરાવી.
હા, અટાણે તો ઉગી તો ગઈ.
રૂપારી ઉઈ ગઈસ તા.
હા, હાવ ધાણીની જેમ ફૂટી પડી.
પણ આ વરાપ રહે ને તો નીકળી જાહે, નકર તો એનું પૂરું થઈ જાહે. માથે પડ્યા જ રાખશે, વરસાદ પડ્યા જ રાખશે તો પછી દળી જાહે. તો ક્યાં તાણશે, પાછી સાટી દે. હું મેથી લઈ લઈને સાઈટા જ રાખવી, ન થાય ત્યાં સુધી ભજીયા તો કરીને ખાવા એટલે ખાવા. એવું છે. નદીમાં થોડુંક પાણી ઓછું હજી આવ્યું હોય છે, પણ હજી કઈ વધારે આવે છે ખબર છે? અમારે તરાવ છે અહીં, તરાવ છે ને એ સલ છે ને પછી ડુંગરમાંથી આમ પાણી ચાલુ બે બાજુથી ચાલુ રહે ને આવવાનું. પછી અમારે કેનાલ એકદમ જાહે, મોજા મારશે ની મમ્મી, એવી કેનાલ જાતી હોય ને.
હજી તળાવ નથી સૈલું ને એટલે એટલું બધું ન આવે.
ના, એટલું દેખાતું નથી, ધીરે ધીરે નીર પાણી નીર પાણી જાય છે ને.
ધીરે ધીરે જાતું હોય.
ઓલું તો હા, ઓલું અમારે તરાવ સલ છે ને તો અહીંયા તો છે ને મોજા મારતું પાણી જાહે.
ઓલું તો એકદમ જાતું હોય.
હવે આવતી લાગે શિવું. હા, મને ખબર હતી કે મારો દીકરો હમણાં મને નહીં દેખે ને થોડીક વાર એટલે આવશે. મમ્મી ક્યાં આવી ને આવી ને આવી ને અહીંયા અહીંયા અહીંયા. હવે તું બોલ, મેં બોલી લીધું. ચલો બોલો બોલો. વરસાદનું નથી ગમતું? ક્યાં જોઈ રહી? ભૂમાં જોઈ રહી. કેટલો વરસાદ આવ્યો હે? આમ આમ જોવે, આમ આમ જોવે, કેમ જોવે? ના રે ના, ત્યાં તો ખૂતી જઈએ હમણાં ને લુગડા ને બગડે. અહીં ફરિયામાં ભૂ હોય ને એમાં આટા પાટા મરાય, બાકી જવાય નહીં. અટાણ બધે ખૂતી જાય એવું થઈ ગયું છે. કંઈક બે વાત તો કે. તું તો અસલ અસલ શીખી ગઈ બોલતા માર દીકો. આમ તો જો તારે હમ કેમેરો કરો, આમ તો જો ઢીંગી. હમણાં તો પાછી બાય કરશે, સ્કૂલ બસ જાય. એ હરખ્યો ક્યાંક તું ખાટલે દડી જાની. બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. હા, અહીંયા ઊભા ઊભા જ કરજો. એ ને જો મસ્તી કરશે સ્કૂલ બસ. જો નીકળી. કેમ છે એ કર્યું? એમાં કોણ હોય બોલો? કેની દીકરી થાય સિયા?
તાતુની.
રાજુ બાપા બોલો.
તાતુ પપ્પા.
પાછી બોલતા રાજુ બાપા.
તાતુ પપ્પા.
વાહ શિવ વાહ. આમ ભાઈ ભાઈ તું તો બોલતા શીખી ગઈ ને, અમારે તો મોજ પડી ગઈ, મોજ. કેટલી મોજ પડી ગઈ, મોજ અમારે તો. હું હાલે?
હું આટા મારી આમાં આરા સડે પછી આખો દી વરસાદ વાર્યા રાખે.
આરાની તો વાત જાતી, હજી 2 મહિના આમ કાઢવાના છે.
તો એ વાત હાચી, ઘરમાં બેઠું જ રહેવાનું, એક તો લાઈટ ન હોય ને.
જેટલી તબિયત હચવાય એટલી હાચવવાની છે.
હા, એ વાત હાચી, પણ આવાનું ખાવાનું મન થાય એટલે આડો ખાવું પડે.
વાતાવરણ ઈ તો વાત હાચી છે.
નકર ટાઢોળાનું ખાવાનું મન વધારે.
હવે ભૂખ ભૂખ લાગે તી ખાવાની.
ના, મારે અહીંયા નથી રમવું હો ભાઈ.
જો હમણાં ઓલી ગાયો નીકળશે.
ઈ છે ને, હા, એ ગાયો અટાણ સાથે સેવો.
એક નાનું બદુડું હતું એની પેલા
એ આમ દેખાય દેખાય, દેખાણ્યું દેખાણ્યું. હવારે આમ જાતી, અટાણ આમ જાતી હોય. એ અરક પદુડી આવાન રમાઈ જોઈ લે. જરાક જગ્યા જડી નથી. યસ કેમ કરે? કરતા કરતા યસ.
પડી ધીમે ધીમે.
તો ભાઈ મારે છે ને માઇક લગાવેલું છે, અમે વિડીયો ઉતારતા હતા. જો જો હમણાં શિવ છે. Shiv bye,
એ યાર.
Shiv bye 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 કરી દીધું. હાલો બાય બાય. ના થઈ ગયું પાછું. હમણાં તો બાય કર્યું હતું. ઓય લે, મને એમ કે છે ને તું મને કરે, આમાં કરવાનું હતું. ઓય આમાં કરવાનું હતું, વિડીયોમાં કેમ કરવાનું હતું? પછી પછી શું કહેવાનું હોય? રમવામાં છે એટલે શું કહેવાનું હોય? કહી દે એકવાર, કહી દે મને. હા હા, હુઈ જાજો ખાઈને, યાદ આવી ગયું ખાઈને. શિવું ને આ પેલા માઇક એ બહુ દેતા. શિવ શિવ બોલતા એકવાર માઇકમાં કે દે ને, તાર માઇકમાં અવાજ ન થાય એમ. બોલતા એમાં બોલતા.
લગાડું એમને બોલ ને.
વાહ, યાદ છે હો મમ્મી, આપણે પેલા માઇક વાપરતા હતા.
લગાડવું જોઈએ ને ક્યાં?
ઉભા રે ઉભા રે, અહીં લગાડતા. હવે અસલ માર દીકો કઈક મીઠું મીઠું બોલ દે.
ચાચુ.
હા.
બાબાઈ.
હા.
ચાલો જઈને.
ખાઈને ઓકે આપી દીધું. હાલો લાવો. તો સ્કૂલે જાતી તને ખબર છે ને હું કઈ કેતી? શિવ કઈ ભૂલે તો શિવ તો માઇક નું કેતી, ખબર છે ને? હે.